રામ રામ, જય માતાજી, જય સીતારામ. હું Hiren Kathiriya, diploma in agriculture, Shri Hari agro YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત ભાઈઓ, હું તમારા માટે દર વખતે નવા વિડીયોમાં નવી નવી માહિતી લેતો આવતો હોઉં છું. આપણે વચ્ચે થોડો ટાઈમ લઈ લીધો હતો, વચમાં આપણે કોઈ વિડીયો નહોતા મૂકતા. હવેથી આપણો કન્ટિન્યુ વિડીયો આવશે. તમને જાણવા જેવું હશે એવો વિડીયોની માહિતી અમે આપશું તમને. એમાં તમને ઉપયોગી બને, વૈજ્ઞાનિક રીતે કઈ રીતે એની ખેતી કરવી તમારે, એમાં ક્યાં ટેકનિકલ વાપરો તો તમને એમાં સારું પડે, તમને એમાં સારું રિઝલ્ટ મળે, એના વિશે હું થોડી તમને દર વખતે વિડીયો થ્રુ દર વખતે માહિતી આપતો રહીશ. શિયાળુ પાકમાં હું તમને બધા પાકની ધાણા, જીરું, ચણા, ડુંગળી, લસણ, કલોંજી છે, આ વિશેની હું માહિતી આપતો રહીશ અને નવી નવી માહિતી તમને ટેકનિકલ બાબતે હું તમને સમજાવીશ અને બધી રીતે હું તમને થોડીક માહિતી આપીશ. આજે આપણે શિયાળુ પાક એવા તમે જાણીતો પાક એટલે તે ધાણા, જે મસાલા વર્ગનો પાક છે અને શિયાળુમાં મોટા પ્રમાણમાં વવાતો પાક એટલે કે ધાણા છે. હવે ધાણા ક્યારે વાવવા, ક્યાં સમયે વાવવા, એનો ક્યાં બીજ દર હોય, કેટલા અંતરે વાવવું અને એમાં ક્યાં બીજ માવજત કરવી અને કઈ એનો કયું એના ખાતર આપવું, જે પાયામાં ખાતર આપવું હોય એની બધા વિશે હું માહિતી તમને આ એક જ વિડીયોમાં હું પૂરી પાડી દઈશ. હવે ખેડૂત ભાઈએ જો વાત કરીએ તો ધાણા એક શિયાળુ પાક છે, એક મસાલા વર્ગનો પાક છે, શિયાળુ પાક છે, જે આપણા ગુજરાત રાજ્યમાં મોટા પ્રમાણમાં એનું વાવેતર પણ થાય છે. એમાં વાત કરીએ તો જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, જામનગર, દ્વારકા આ વિસ્તારમાં એનું મોટા પ્રમાણમાં વાવેતર થતું હોય છે. હવે આ વર્ષે એમ ગણીએ તો થોડું વરસાદના લીધે વાવેતર લેટ થયું છે, પણ એમ જોઈએ તો ઠંડીનો ચમકારો પણ અત્યારે જોવા મળે છે, એનું લેટ થયું છે. તો ધાણાના પાકમાં ક્યારે વાવો, ક્યાં સમયે વાવો, જો એની માહિતી આપું તો ધાણો એ શિયાળુ પાક છે. ધાણાને વાવવાનો સમય એટલે કે 20થી 35 સેલ્સિયસ તાપમાન હોય, એટલે અત્યારે તમારા મોબાઈલમાં તમને જોવા મળે કે 20થી 35 સેલ્સિયસ તાપમાન હોય, જો ત્યારે તમે વાવેતર કરો તો તમને એનો ઉગાવો સારો. બીજી કે 10 નવેમ્બરથી 25 નવેમ્બર સુધી એનો વાવેતરનો સમય છે, જે કૃષિ યુનિવર્સિટી દ્વારા ભલામણ કરી છે 10થી 25 નવેમ્બર. પછી થોડું ઠંડીના લીધે let go થાય, પણ આ વાવેતરનો બેસ્ટ સમય કહેવાય.
હવે બીજી વાત કરીએ તો ધાણાની અંતર કેટલું રાખવું? તો ધાણામાં તમે જ્યારે વાવેતર કરતા હોય ત્યારે એને 45 સેન્ટીમીટર, એટલે કે તમે 16થી 18ની જાળીએ તમે એનું વાવેતર કરી શકો અને સીધી લાઈનમાં વાવેતર, તમે મતલબમાં કેરા બાંધીને તમે સાહે એને વાવો તો તમને ઉત્પાદન એમાં સારું જોવા મળશે. જે પહેલા ટેકનિક હતી તે છાંટીને વાવતા, એની કરતા અત્યારે જો તમે સીધા સાહે, મતલબમાં સાહે વાવો તો તમને રિઝલ્ટ, મતલબમાં એનો છોડનો ગ્રોથ સારો થાય, એનો વેજીટેટિવ ગ્રોથ સારો જોવા મળે. હવે બીજી વાત કરીએ તો ધાણાનો બીજ કેટલું એમાં જોઈએ, બિયારણ એમાં કેટલું જોઈએ ધાણાનું? તો ધાણાના બીજની વાત કરીએ તો 16 રૂઠાના વીજે, ખેડૂત ભાઈઓ ધ્યાનથી સાંભળજો, 16 રૂઠાના વીજે 3થી 3.5 કિલો. ફરીથી હું કહું છું, 16 રૂઠાના વીજે 3થી 3.5 કિલો. અને જો 24 રૂઠે તમારો જો વીઘો હોય, જે દાયકવાળી વીઘો હોય, તો 4.5થી 5 કિલો આટલું તમારે વાવવું જોઈએ. આનાથી નીચે ના જવું જોઈએ અને વધારે બહુ ના જવું જોઈએ. મતલબ મીડિયમ હોય તો તમને એમાં ઉત્પાદન સારું મળે. જો તમે બહુ એને ઘાટું વાવો, તમે 5થી 6 કિલો જેવું તમે નાના ડૂઠે વીજે વાવતા હો તો એના ઉત્પાદનમાં તમને ઘટાડો જોવા મળે. પ્લસ એનો જે વેજીટેટિવ ગ્રોથ હોય, મતલબમાં જે એના ફ્લાવરિંગની અવસ્થા હોય ત્યારે તમને એને ઓછી જોવા મળે. પ્લસ ધાણા વધી જાય પણ ફૂલ ના તમને દેખાય, તો તમને ઉત્પાદનમાં ઘટાડો જોવા મળે. હવે વાત કરું તો ધાણામાં બીજ માવજત શું કરવી? તો ધાણાની બીજ માવજતની વાત કરું તો ધાણામાં બીજ માવજતમાં તમે જ્યારે લાવો ત્યારે તમે એમાં કાર્બોસિન અથવા પ્લસ થાયરમ આવે છે, તે તમે ધાનુકાનું વિટાવે સાંભળ્યું છે અથવા ક્રિપ્ટો કંપનીનું લિક્વિડ ફોર્મ્યુલેશનમાં કાર્બોનિસ પ્લસ થાયરમ આવે છે, તમને એનો ફોટો બાજુમાં આવતો હશે. એનો તમે જો ઉપયોગ કરો તો તમારે જે શરૂઆતમાં આવે છે રોગ, જે ઉત્સુકના નામથી તમે જાણતા હશો, તે શરૂઆતમાં આવે છે રોગ, જે ઉગીને તરત છોડવો સુકાઈ જાય છે, તે ના આવવા દે. બીએસએફનું તમે 60 પણ ઉપયોગ કરી શકો અથવા કાર્બેડિઝિયમ પ્લસ થાયરમ આવે છે, તમે એનો પણ ઉપયોગ કરી શકો.
હવે જો ધાણામાં હવે ખાતર વ્યવસ્થાની જો વાત કરીએ કે ખાતર પાયામાં કયું વાપરવું, કે ધાણા તમે વાવતા હોય તો તમે પાયામાં ખાતર વાવવાના જોઈએ, તો એમાં કયું ખાતર વાપરવું જો એની વાત કરું તો મસાલા વરદનો પાક છે ધાણા, એટલે એના હિસાબે તમારે એનપીકે 30-15નો રેશિયો, મતલબમાં 30% નાઇટ્રોજન હોવો જોઈએ અને 15% ફોસ્ફરસ હોવો જોઈએ. જો એમાં વાત કરીએ તો સિંગલ સુપર ફોસ્ફેટ, તમે થેલીનો ફોટો પણ જોતા, સિંગલ સુપર ફોસ્ફેટ નાના 100 રૂઠાના વીજે 15 કિલો અને સાથે એમોનિયા સલ્ફેટ વીજે 10 કિલો. ફરીથી હું બોલું છું, સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર આવે છે, તમે એનો 15 કિલો નાના રૂઠાના વીજે 15 કિલો તમે એનો વાપરો અને એમોનિયા સલ્ફેટ જે ખાતર આવે છે તેને નાના 16 રૂઠાના વીજે તમે એને 10 કિલો વાપરી શકો છો. જો માર્કેટમાં જો આ ખાતર તમને ના મળતું હોય અને બીજું ખાતર તમને પકડાવ કરતા હોય તો એની કરતા 20-20-0-13 બીજું ઓપ્શન છે કે 20-20-0-13 100 રૂઠાના વીજે 15 કિલો અને બીજું મ્યુરેટ ઓફ પોટાશ, તમે જે એમઓપી ના નામથી ઓળખો છો એ વીજે 8 કિલો તમે ઉપયોગ કરી શકો. અને સાથે તમે એક ખેડૂત ભાઈઓ, એક મારી એક વિનંતી છે, તમને આગ્રહ છે, તમે એકવાર માઇક્રો રાજા પ્લસ કાર્બન આવે છે અથવા માઇક્રો રાજા આવે છે, જે જીવિત વસ્તુ છે, જે ઓર્ગેનિક વસ્તુ છે, તમે તેનો ઉપયોગ કરો. તમને રિઝલ્ટ એવું હોય તો 2 વીઘા 5 વીઘામાં તમે ઉપયોગ કરો. હું એવું નહીં કહેતો તો તમે બધેમાં ઉપર તો તમે 5 વીઘાનું વાવેતર કરતા હોય તો પાંચે પાંચમાં નહીં, પણ તમે 2 વીઘામાં એનો ઉપયોગ કરો, તમને બેસ્ટ રિઝલ્ટ જોવા મળશે. ઓર્ગેનિક વસ્તુ છે જે માઇક્રોરાજા મૂળિયાનો વિકાસ કરે છે, તમારે જે એમાં તત્વો ઘટતા હોય એ પૂરા પડે છે. તો તમે ખેડૂત ભાઈઓ ઉપયોગ કરો, માઇક્રોરાજા છે, સારી વસ્તુ છે, સારી કંપનીનું તમે માઇક્રોરાજા વાપરશો તો તમને આઈડિયા આવશે કે ભાઈ ખાતર કરતા બીજા ખાતર કરતા આ વસ્તુ સારી છે. અમે ખેડૂત ભાઈઓને અત્યારે આ ટકાટક જે તમે જોયું ભાવના ફાર્મ સોલ્યુશનનું આવે છે તેનો અમે ઉપયોગ કરાવી છે. આમાં માઇક્રોરાજા plus carbon plus mix micronutrients આવે છે. ફરીથી બોલું છું, carbon, microraja plus mix micronutrients. અમે આ ખેડૂત ભાઈઓને વવડાવીએ છીએ. 2 વર્ષથી અમે વવડાવતા હતા અને 2 વર્ષ ખેડૂત ભાઈઓને સારામાં સારા અને બેસ્ટ રિઝલ્ટ જોવા મળ્યા છે. હું ભાઈઓ સારામાં સારા અને બેસ્ટ રિઝલ્ટ જોવા મળ્યા છે. હું આ દર વર્ષે વેચું છું, આ વર્ષે પણ હું વેચવાનો છું. અને આની કિંમતની વાત કરીએ તો આ 1200 રૂપિયાની ડોલ આવે છે, 5 વીઘામાં થાય છે. તમારે વીજે 250 રૂપિયાનો એની ખર્ચો થતો, જ્યારે તમે બીજા ખાતરમાં તમે વાપરી નાખો છો. આમાં બધું આવે છે, માઇક્રોરાજા આવે, કાર્બન આવે, પ્લસ મિસ માઇક્રોન્યુટ્રન્સ આવે, પ્લસ બધા એસિડ આવે. તો ખેડૂત ભાઈઓ, એકવાર તમે આ વસ્તુનો યુઝ કરો, તમને મજા આવશે, તમને રિઝલ્ટ સારું જોવા મળશે. તો ખેડૂત ભાઈઓ, મેં તમને બધી માહિતી આપી દીધી, ધાણામાં કયું ખાતર વાપરવું, કેટલા ટકા એનો રેશિયો શું છે, કે 0 30 15 0 0નો રેશિયો છે, એમાં બીજ માવજત શું કરવી, એને કયા સમયે એનું વાવેતર કરવું, એ બધી માહિતી ખેડૂત ભાઈઓ મેં આપી દીધી છે. હું હિરેન કથીરીયા, ડિપ્લોમા એગ્રીકલ્ચર. મારો મોબાઈલ નંબર 7992430057. ફરીથી બોલું, 7992430057. ખેડૂત ભાઈઓ, કોઈ પણ તમારે માહિતી જોતી હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. એવું હોય તો મેં ફોન ન ઉપર તો વોટ્સઅપમાં તમે તમારું મેસેજ નાખીને તમારા જે પ્રશ્ન છે એ તમે પૂછી શકશો. તો ખેડૂત ભાઈઓ, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી. જો તમને આ માહિતી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો આ વિડીયોને, તો મને પણ રસ જાગે કે આવા હું ખેડૂત માટે વીડિયો બનાવું, એને વૈજ્ઞાનિક પદ્ધતિમાં થોડોક હું લઈ જાઉં, જેથી એને ઉત્પાદનમાં ફાયદો થાય. તો ખેડૂત ભાઈઓ, હું આ વિડીયોમાંથી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.